નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે સીસી ગ્રુપ બીની મેન્સ એક્ઝામમાં પૂછાયેલો એક ટાઈમ એન્ડ વર્કનો એક્ઝામ્પલ જોવાના છીએ. આ એક્ઝામ્પલ શું છે એ આપણે જોઈએ. સૌથી પહેલાં તમને આપેલું છે કે એ, બી અને સી આ ત્રણ વ્યક્તિઓ ભેગા થઈને એક કાર્ય આઠ કલાકમાં પૂર્ણ કરે છે. જો એ એકલો આ કાર્ય વીસ કલાકમાં પૂર્ણ કરતો હોય અને જો બી એકલો આ કાર્ય ચોવીસ કલાકમાં કરતો હોય તો સી એકલો આ કાર્ય કેટલા કલાકમાં પૂર્ણ કરે? બરાબર, અહીંયા ત્રણ વ્યક્તિઓ મળીને કામ કરે છે એનો સમયગાળો તમને આપેલો છે. તો અહીંયા આપણે દરેકનો સમયગાળો લખી દઈએ મિત્રો. તમને આપેલું છે કે A plus B plus C એટલે કે ત્રણ વ્યક્તિ ભેગા મળી અને આ કાર્ય આઠ કલાકની અંદર પૂર્ણ કરે છે. એના પછી આપેલું છે કે એ એકલો આ કાર્ય વીસ કલાકમાં પૂર્ણ કરે છે, તો એનો સમયગાળો તમને અહીંયા આપેલો આપેલો છે કે વીસ કલાકમાં એ કામ પૂર્ણ કરે છે અને બીનો સમયગાળો છે કે બી આ કાર્ય ચોવીસ કલાકની અંદર પૂર્ણ કરે છે. આપણે લાવવાનું છે કે સી એકલો આ કાર્ય કેટલા કલાકની અંદર પૂર્ણ કરી શકે. તો મિત્રો આના માટે સૌથી સિમ્પલ કામ અને પહેલું કામ આપણે એવું કરવાનું કે આ ત્રણેયનો જે સમયગાળો આપેલો છે એનો આપણે લસા લાવી દેવાનો. બરાબર, તો અહીંયા આઠ, ચોવીસ અને વીસ આ ત્રણનો આપણે લસા લાવીએ તો લસા શું આવે? લસા એટલે કે ત્રણેય સંખ્યાઓ વડે ભાગી શકાય એવી નાનામાં નાની સંખ્યા, એને આપણે લસા કહીએ. બરાબર, તો આ ત્રણેય સંખ્યાઓનો લસા નીકાળીએ તો એને આપણે અહીંયા એક કોમન જગ્યાએ લખી શકીએ મિત્રો. તો આ લસા જે છે એ આપણે અહીંયા કોમન જગ્યાએ લખવાનો છે કે આઠ, વીસ અને ચોવીસનો લસા, તો આનો લસા નીકળે છે એકસો ને વીસ મિત્રો. બરાબર, હવે આ લસા જે છે એને આપણે શું કન્સિડર કરવાનું અથવા તો શું માનવાનું? તો મિત્રો આ લસા જે છે એ આપણો ટોટલ વર્ક યુનિટ કહેવાય. ટોટલ વર્ક યુનિટ એટલે કે આ ત્રણ વ્યક્તિઓએ મળીને કુલ એકસો ને વીસ યુનિટ કામ કરવાનું છે. બરાબર, હવે આપણે શું કરીએ કે દરેક વ્યક્તિનું એક દિવસનું વર્ક યુનિટ લાવી દઈએ કે એક વ્યક્તિ એક દિવસમાં આ એકસો વીસમાંથી કેટલા યુનિટ કામ કરે છે. તો એક દિવસનું વર્ક યુનિટ લાવવા માટે આપણે શું કરવાનું? તો ટોટલ વર્ક યુનિટને આપણે આપેલા સમયગાળા વડે ભાગી દેવાના. બરાબર, માની લઈએ કે મારે એનો એક દિવસનો વર્ક યુનિટ લાવવો છે તો એકસો વીસને મારે વીસ વડે ભાગવાથી જે જવાબ મળે એ એનો એક દિવસનો વર્ક યુનિટ કહેવાય. એવી જ રીતે બીનો એક દિવસનો વર્ક યુનિટ લાવવો હોય તો એકસો વીસને મારે ચોવીસ વડે ભાગવાથી જે જવાબ મળે એને બીનો એક દિવસનો વર્ક યુનિટ કહેવાય. મતલબ કે બી એક દિવસમાં એટલા યુનિટ કામ કરે છે એવું કહેવાય કહી શકાય આપણે. તો આપણે આના માટે શું કરીએ કે આ ત્રણેયના એક દિવસના વર્ક યુનિટ આપણે લાવી દઈએ. તો અહીંયા શું કરીએ, એકસો વીસને હું આઠ વડે ભાગું તો અહીંયા જવાબ આવે છે પંદર. એટલે કે આ A plus B plus C ત્રણેય જણા ભેગા મળી અને એક દિવસમાં પંદર યુનિટ કામ કરે છે. હવે એ માટે આપણે જોઈએ તો એકસો વીસને વીસ વડે ભાગીએ તો અહીંયા વીસ છંગ એકસો વીસ એટલે કે છ જવાબ મળે છે. એટલે કે એ એકલો એક દિવસમાં છ યુનિટ કામ કરે છે.
એવી જ રીતે જોઈએ તો બી માટે અહીંયા એકસો વીસને ચોવીસ વડે ભાગીએ તો આનો વર્ક યુનિટ મળે છે પાંચ મિત્રો. હવે આપણે શું કરવાનું છે? આપણને માગેલું છે કે સી એકલો આ કાર્ય કેટલા કલાકમાં પૂર્ણ કરે, તો એના માટે આપણે સીના એક દિવસના વર્ક યુનિટ લાવવા પડે મિત્રો. તો એના માટે શું કરીએ? તો અહીંયા જુઓ કે A plus B plus C ત્રણેયના કુલ વર્ક યુનિટ તમને આપેલા છે એક દિવસના પંદર, એના અને બીના અલગથી વર્ક યુનિટ પણ તમને મળી ગયા છે છ અને પાંચ. તો શું કરીએ? સીના વર્ક યુનિટ લાવવા માટે આપણે અહીંયા એ અને બીના વર્ક યુનિટનો સરવાળો કરી અને આ ત્રણેયના વર્ક યુનિટમાંથી બાદ કરી દઈએ. મતલબ કે અહીંયા ત્રણેયનો વર્ક યુનિટ તમને પંદર આપેલો છે અને એ અને બીનો છ અને પાંચ, એટલે કે છ વત્તા પાંચ કેટલા થાય? અગિયાર થાય. તો એ અને બીના જે વર્ક યુનિટ છે એનો સરવાળો કરીએ તો છ વત્તા પાંચ અગિયાર થાય. આ અગિયારને આપણે આ ત્રણેયના ટોટલ વર્ક યુનિટમાંથી બાદ કરી દઈએ તો પંદરમાંથી હું અગિયાર બાદ કરું તો અહીંયા જવાબ મળે છે ચાર મિત્રો. એટલે કે સી એકલો જો આ કાર્ય કરે તો એક દિવસની અંદર એ ચાર યુનિટ જેટલું કામ કરે છે. અહીંયા આપણે સીને ટોટલ કામ એકસો ને વીસ યુનિટ જેટલું કરવું હોય, જો સી એકલો કાર્ય કરે તો સીએ એક ટોટલ એકસો ને વીસ યુનિટ કામ કરવું પડે. તો અહીંયા જોઈએ તો સીનું સીને એક કાર્ય કરતા એક કાર્ય કરતા કેટલો સમય લાગે? તો લાગતો સમય આપણે ટી માનીને ચાલીએ તો આ સીને એકલાએ કાર્ય કરતા લાગતો સમય, એના માટે આપણે શું કરવાનું? તો ટોટલ વર્ક યુનિટને આપણે સીના એક દિવસના વર્ક યુનિટ વડે ભાગી દેવાના. તો એક દિવસનો વર્ક યુનિટ કેટલો છે? ચાર. હવે આનું સાદું રૂપ આપીએ તો સીનો જે જવાબ છે કે સી એકલો આ કાર્ય કેટલા દિવસમાં પૂર્ણ, કેટલા કલાકમાં પૂર્ણ કરે, તો અહીંયા સાદું રૂપ આપીએ તો જવાબ તમને મળે છે ત્રીસ કલાક, બરાબર? તો મિત્રો, અહીંયા તમારો સાચો જવાબ એવો મળે છે કે સી એકલો કાર્ય ત્રીસ કલાકની અંદર પૂર્ણ કરી શકે છે, બરાબર? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ત્રીસ કલાક. તો ઓપ્શન પ્રમાણે ઓપ્શન નંબર ડી એ આપણો સાચો જવાબ છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો.